મોરબી તાલુકાના 30થી વધુ ગામના ખેડૂતો પાયમાલીના માર્ગ તરફ આગળ વધી રહ્યા છે, કારણ કે ગામમાં સિંચાઈની વ્યવસ્થા ન હોવાથી ખેડૂતો ચોમાસા સિવાય પાક નથી લઈ શકતા. પણ હાલ ચોમાસાના ટાઈમમાં પાક લીધો તો વધારે વરસાદ પડવાથી ખેતરો ધોવાયા અને પાકમાં 90% નુકસાની ગઈ હતી. ત્યારે VTV news જ્યારે આ બાબતની વધુ માહિતી મેળવવા અમરાપર ગામ પહોંચ્યું ત્યારે પાક નુકસાનીનો સર્વે પણ ચાલી રહ્યો હતો. પાકનો સર્વે કરનાર અશોક વડેચીએ જણાવ્યું હતું કે પાકમાં ઘણું નુકસાન ખેડૂતોને ગયું છે, 70થી 90% પાકમાં નુકસાન છે. તો ખેડૂતોએ પણ જણાવ્યું કે અહીં પાકમાં નુકસાન જતા સરકારે તાત્કાલિક સહાયની વ્યવસ્થા કરવી જોઈએ અને અહીં લાઇટની પણ સમસ્યાનો કોઈ ઉકેલ આવે તેવી અમારી માંગ છે.
હાલ ઓગસ્ટના 25, 26, 27 જે ભારે વરસાદ પડ્યો તે પછી આપણે રચના કરવામાં આવી સર્વે ટીમની. એમાં 29 ટીમો મોરબી જિલ્લામાં તાલુકામાં 6 ટીમો છે. એમાંથી મારા ઘર 15-16 ગામ છે સર્વેના, અને હાલ હું અમરાપર નાગલપર ગામમાં સર્વે ચાલી રહ્યું છે, જેમાં કપાસ, અજમો, તુવેર આવા બધા પાકોનું વાવેતર છે અને હાલ 70-80% 90% જેવી નુકસાની છે, બધે પાણી ભર્યા છે અને આમ જોતા ઘણું બધું નુકસાન છે અને અમે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સર્વે કરી રહ્યા છે.
આ મોરબી જિલ્લાનું અમરાપર ગામ આવેલું છે, નાગલપર તરીકે ઓળખાય છે અને આ ગામમાં 3000 વીઘા જમીન આવેલી છે, જે 3000 વીઘા જમીનમાં પૂરેપૂરો પાક નિષ્ફળ ગયેલો છે એવું અમે ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીએ છીએ ખેડૂત પોતે. અને જે સહાય મળવાની છે એ સહાય મળવાપાત્ર હોય વહેલાસર સરકાર એનો નિર્ણય લે એવો અમારો ખેડૂતનો ખાસ આગ્રહ હશે ને એ રીતે અમે એવું ખેડૂત મિત્ર બધા માંગીએ છીએ.
અને હાલ જો વાત કરીએ તો આપના ખેડૂતો, તમારા ખેતરોની શું પરિસ્થિતિ છે અને કાંઈક લાઇટનો પણ પ્રશ્ન છે, શું છે?
એ અમારી લાઇટનો એવો પ્રશ્ન છે કે 8 દિવસથી આ છેલ્લા આપણે અરજી કરી રહ્યા છે, પણ અરજીનો કોઈ નિકાલ કરી નથી શકતા, જેથી કરીને ઓનલાઈન જે કસ્ટમર કેરના નંબરો છે તેમાં પણ અરજી કરેલી છે, લાઇટનો કોઈ રિસ્પોન્સ કે નિકાલ કોઈ થતો નથી, જેથી કરીને ખેડૂત લાઇટથી પણ હેરાન છે અને પરેશાન છે. જો આ યોગ્ય કોઈ પગલાં ન લેવામાં આવે તો ખેડૂતને બહુ નુકસાનકારક છે.